તો દર્શક મિત્રો, ફાઇનલી 80 દિવસ પછી જે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા જેલની બહાર આવી ગયા છે, ત્યારે મિત્રો જેલની બહાર આવતા જ લોકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે મિત્રો તેમના પરિવાર દ્વારા તેમનું જોરદાર સ્વાગત કરવામાં આવી રહ્યું છે. મિત્રો, તમે આગળ ફોટોમાં જોયું કે તેમના પરિવાર દ્વારા તેમને મિત્રો વધાવવામાં આવી રહ્યા છે, તેમને તિલક કરવામાં આવી રહ્યું છે. કેમ કે મિત્રો આ જે ડેડિયાપાડાના ધારાસભ્ય એવા ચૈતરભાઈ વસાવા છે, તેઓ 80 દિવસ આસપાસ થઈ ગયું, 2.5 મહિના ઉપર થયું. ત્યારે હવે મિત્રો હવે નામદાર કોર્ટે તેમને જામીન આપ્યા છે. ત્યારે તેમને ચૈતર વસાવાએ આવકાર્યા છે, તેમના પરિવારે પણ આવકાર્યા છે. ત્યારે મિત્રો અત્યારે ડેડિયાપાડા આદિવાસી સમાજમાં ચૈતર વસાવાના જે દર્શકો, જે ચાહકો છે, તેમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. કેમ કે મિત્રો આ પહેલી વખત નથી કે ચૈતર વસાવા જે જેલની બહાર આવ્યા હોય, આની પહેલાં પણ ચૈતર વસાવા જેલની બહાર આવ્યા છે અને આવો જ માહોલ જોવા મળી રહ્યો છે. મિત્રો, અત્યારે ઢોલ નગારા સાથે, ડીજે સાથે ચૈતરભાઈ વસાવાનું સ્વાગત કરી રહ્યા છે લોકો, તેમને વધાવી રહ્યા છે લોકો. તો મિત્રો તમને શું લાગે, એક ધારાસભ્ય તરીકે આટલી મોટી નામના મેળવવી તે ઓછું છે કે વધુ છે? કોમેન્ટ કરી દેજો. કેમ કે મિત્રો આ મોટો નેતા હોય તો પણ આટલી લોકચાહના નથી હોતી, એટલો આ આદિવાસી સમાજના નેતા એવા ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાને લોકો માને છે, તેમને મિત્રો સન્માન કરે છે. ત્યારે હવે જેલની બહાર આવતા જ લોકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે અને અમુક શરતોને આધીન તેમને જેલની બહાર કાઢવામાં આવ્યા છે. હવે આવનારા સમયમાં તેઓ ડેડિયાપાડા નહીં જઈ શકે, તેમના મત વિસ્તારના લોકોને મિત્રો મળી નહીં શકે, કેમ કે તેમના પ્રશ્નોનું સોલ્યુશન પણ નહીં કરી શકે. કેમ કે કોર્ટ દ્વારા તેમને કહેવામાં આવ્યું છે કે તેઓ એક વર્ષ સુધી ડેડિયાપાડાના લોકો પોતાના મત વિસ્તારના લોકોને ત્યાં નહીં જઈ શકે. મિત્રો કોમેન્ટ કરી દેજો. વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ પર નવા તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળે એક નવા વિડીયો સાથે.